જગવિખ્યાત કચ્છ રણોત્સવની શરૂઆત થઈ ગઈ છે. આગામી 15મી માર્ચ 2025 સુધી દેશ વિદેશના સહેલાણીઓ કચ્છના મહેમાન બનશે અને મીઠાના રણનું અદ્ભુત કુદરતી સૌંદર્ય, ટેન્ટ સિટીમાં રહેવાની મજા, લોક સંસ્કૃતિ અને પરંપરાગત ભોજનનો આનંદ માણશે. આ રણોત્સવમાં ઊંટ સવારી, કચ્છની સંસ્કૃતિના જનજીવનની ઝાંખી કરતા પ્રદર્શનો, કચ્છના સંગીત, ભરતકામ, માટીકામ, ચિત્રકામના ક્ષેત્રમાં નીવડેલા કલાકારોનું કસબનું નિદર્શન, કચ્છની વાનગીઓ, સ્થાનિક લોકનૃત્યો અને લોકકલાઓની ભવ્ય રજૂઆતો આકર્ષણનું કેન્દ્ર રહેશે. સફેદ રણમાં વિવિધ રહેઠાણનું આયોજન કરાયું છે, જેને ટેન્ટ સિટી કહેવામાં આવે છે. પ્રવાસીઓ માટે ડિલક્સ હોટલ જેવી સુવિધાઓથી સજ્જ ટેન્ટ તૈયાર કરાયા છે. ટેન્ટ સિટીમાં એક રાત અને 2 દિવસના પેકેજ પર નજર કરીએ તો નોન એસી સ્વિસ કોટેજના રોકાણના 11,000, ડિલક્સ એસી સ્વિસ કોટેજના 15,000, પ્રીમિયમ ટેન્ટના 17,000, સુપર પ્રીમિયમ ટેન્ટના 19,000, રજવાડી ટેન્ટના 30,000 અને દરબારી ટેન્ટનું ભાડું 55,000 રૂપિયા છે. ભુજથી સફેદ રણ 80 કિલોમીટર જેટલું થાય છે. ભુજ પહોંચ્યા બાદ કચ્છના રણોત્સવમાં જવા માટે તમારે ખાનગી ગાડીઓ ભાડા પર જ લેવી પડશે, જેનો અંદાજે ખર્ચ 3500થી 4000 જેટલો થશે. તમે કચ્છમાં માતાનો ગઢ, વિજય વિલાસ પેલેસ, લખપતનો કિલ્લો, હમીરસર તળાવ, કોટેશ્વર મહાદેવ મંદિર, નારાયણ સરોવર, કચ્છ મ્યુઝિયમ, આઈના મહેલ, પ્રાગ મહેલ, ભુજિયો ડુંગર, કાળો ડુંગર અને માંડવીનો દરિયા કિનારો જેવા જોવાલાયક સ્થળોની મુલાકાત પણ લઈ શકો છો. Divya Bhaskarનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.